મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. મહુવા જે સૌરાષ્ટ્રનું કાશ્મીર ગણાતું એ આ માલણ નદીના કારણે યુગોથી કહેવાતો અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે રૂકમણીજીનું હરણ કરવા આવ્યા ત્યારે પણ આ માલણ નદીમાં એને સ્નાન કરીને ભવાની માતાના દર્શન કરેલા અને લાખા ફૂલાણી જેવા જ્યારે અહીં નીકળેલા એને પણ એક રાતવાસો આ માલણ નદીના કારણે એ આ માલણ નદી ઐતિહાસિક નદી છે. પણ કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હતા ત્યાં સુધી આ નદી પવિત્ર, ચોખ્ખી અને સારી રહી. કેશુભાઈ પટેલ ગયા પછી એક પણ નેતા, એક મુખ્યમંત્રી કે ધારાસભ્યએ આ નદી ઉપર બિલકુલ ધ્યાન દીધું નહીં. અત્યારે મહુવાની આ માલણ નદી છે એ ગટરને ગંગા અને ગંદકીનો એક સામ્રાજ્ય ખડકાઈ ગયું હોય, એ જો આ ગંદકી થઈ હોય તો એ આ મહુવાના નેતાઓ ન પાણિયા કહેવાય અને સત્તાધીશો ન પાણિયા કહેવાય. એટલે આ માલણ નદીની આવી દશા થઈ છે. અત્યારે સરકારને અમારી શોખીન વાત છે, તમે રોજ જળ બચાવવાના જે બણગા ફૂંકો છો, જાહેરાત કરો છો, તમારે આ માલણ નદીને ચોખ્ખી કરવી પડશે. અત્યારે આપણા ગુજરાતના પાણી પુરવઠાના મંત્રી છે એ કુંવરજીભાઈ બાવળિયા છે અને કેન્દ્રના મંત્રી જળ શક્તિના છે એ CR Patil છે. અને આવા જો ગુજરાતના બે બે નેતા પાણી વિભાગના હોય અને આ ગુજરાતની આવી પવિત્ર નદીઓ જો ગટર ગંગા બની જતી હોય અને ગટરથી ખતપડતી હોય અને કમ્પોસ્ટના ખાડા જેવી હોય તો એ નેતાઓ માટે નીચા પણ જણું કહેવાય અને આ સરકાર ન પાણી સરકાર કહેવાય. એટલે અમારી સીધીની વાત છે કે તમે આને જલ્દી રિપેર કરો, નહીંતર આવનારા દિવસોમાં મહુવાના લોકોને સાથે રાખી અને સરકારની સામે અમે ડુંગર પણ ફૂંકશું અને આંદોલન પણ કરશું, પણ નદીને અમે ચોખ્ખી કરાવીને પછી જંપવાના છીએ. જય હિન્દ, જય ભારત.